આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જાણીશું એવા ખાસ ઉપાયો જે હોળીના દિવસે કરવાના હોય છે, જે કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યા જેવી કે આર્થિક તંગી, અસાધ્ય રોગ, ગરીબી, નકારાત્મકતા, ધંધા વ્યાપારમાં સફળતા ન મળવી વગેરેનો નાશ થશે. જે વ્યક્તિને મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી થતી, ધન કમાવા છતાં પણ બચત નથી થઈ રહી, તેમણે આ ઉપાયો જરૂર કરવા જોઈએ. તો એમાંનો પહેલો ઉપાય છે, જે વ્યક્તિને નોકરી ધંધામાં સફળતા નથી મળી રહી તેમણે હોલિકા દહનના દિવસે ફોલ્યા વગરનું નાળિયેર હનુમાનજીના મંદિરે મૂકી આવવું. આમ કરવાથી ચોક્કસ નોકરી ધંધામાં સફળતા પ્રાપ્ત થશે. બીજો ઉપાય છે, જે વ્યક્તિ પર બુરી નજર કે દોષ, બાધા વગેરે પરેશાન કરી રહી છે તેમણે હોળીની રાખનું તિલક કપાળ પર અને ગળા પર લગાવવું, તેનાથી ખરાબ નજરથી સુરક્ષિત રાખશે. ત્રીજો ઉપાય છે, જે પરિવારમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી રહી છે તે પરિવારના બધા સભ્યોએ હોલિકાની 3 કે 7 વાર પરિક્રમા કરી હોળીમાં ખજૂર, ધાણી, ચણા, ઘઉં વગેરે હોમવા. આમ કરવાથી પરિવારની આર્થિક સમસ્યા દૂર થશે. ચોથો ઉપાય છે, હોલિકા દહનના બીજા દિવસે એટલે કે સવારે હોલીની રાખને લાલ રૂમાલમાં કે કપડાના ટુકડામાં બાંધી ઘરના લોકર કે પર્સમાં રાખવી. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થશે. જે કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો તેનાથી છુટકારો મળશે. પાંચમો ઉપાય છે, હોળીના દિવસે ગરીબ જરૂરિયાતમંદને ભોજન જરૂર કરાવો. આમ કરવાથી મા અન્નપૂર્ણા રાજી થશે. ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રાખશે. છઠ્ઠો ઉપાય છે, જો ઘરમાં ધનહાનિ થઈ રહી છે તો આ દિવસે ઘરના મુખ્ય દરવાજે બે મુખી દીપક પ્રગટાવો. દીપક પ્રગટાવતા સમયે ધનહાનિથી ઘરનું રક્ષણ કરે એવી મા લક્ષ્મીને પ્રાર્થના જરૂર કરવી. જ્યારે દીપક બુઝાઈ જાય ત્યારે એ દીપક હોળીની અગ્નિમાં હોમી દેવો. આમ કરવાથી ઘરમાં થતી ધનહાનિ ટળી જશે. સાતમો ઉપાય છે, હોળીના દિવસે અડદના વડા બનાવી હોળીમાં હોમવા તેમજ આ વડાનું ભોજન કરવું. આમ કરવાથી ઘરની તમામ નકારાત્મકતા, દુઃખ, ગરીબી, નજરદોષ વગેરે દૂર થશે. તો મિત્રો, આ હતા હોળીના દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ, બરકત સાથે માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. જીવનમાં આવતી તમામ તકલીફ, સમસ્યા આદિનો અંત આવશે. મિત્રો, હોળીનો દિવસ એ જીવનની નકારાત્મકતા દૂર કરવાનો દિવસ છે. આથી આ દિવસે આ દરેકમાંથી કોઈ પણ એક ઉપાય જરૂર કરવો જોઈએ, જે કરવાથી ચોક્કસ ધાર્યું પરિણામ પ્રાપ્ત થશે. તો ખૂબ જ મહત્ત્વના ઉપાયનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી કે પછી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.